અમદાવાદમાં જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે જીતો દ્વારા સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, ધારાસભ્ય અમિત શાહ, કૌશિક જૈન સહિતના જૈન અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જૈન સમાજમાં શિક્ષણ, આરોગ્ય, ધંધા રોજગાર અને યુવાનોમાં ઉચ્ચ શિક્ષણનો વ્યાપ વધે તેના પરામર્શના ભાગરૂપે આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં વસતા જૈન સમાજના ઉદ્યોગકારો, શિક્ષણવિદોએ યુવા પેઢીને વિવિધ ક્ષેત્રમાં આગળ વધવા માટે માર્ગદર્શન આપ્યું હતું.
ભારતભરના 14,000 સાધુ સાધ્વીઓની હોસ્પિટલમાં દાખલ થઈ હતી, એની સંપૂર્ણ કાળજી સમણ આરોગ્યમ દ્વારા લેવાય છે. જીતો દ્વારા આઈએએસ આઈપીએસ ટ્રેનિંગ સેન્ટર જે ચાલી રહ્યું છે, એમાં હાઈએસ્ટ ને હાઈએસ્ટ કેવી રીતે લોકો અંદર એક્ઝામ્સ આપે અને ભણી શકે એના માટેની અને એ સિવાયની અનેક બધી પ્રવૃત્તિઓ હતી. જીતો જોબ્સ છે, જીતો મેટ્રિમોનિયલ છે, જીતો સીએફઈ છે, જીતો હોસ્ટેલ છે. આવા બધા પ્રસંગો માટે લોકોને જાણકારી મળે અને એ જાણકારીથી વધુને વધુ લોકો, અમદાવાદના લોકો આ બધી જ માહિતીઓનો લાભ લઈ શકે એના માટેનું આયોજન કરેલું હતું.
એજ્યુકેશન એમ્પાવરમેન્ટ અને નોલેજ એમ્પાવરમેન્ટ, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ છે. એનાથી આપણા સમાજમાં આવતા સમયમાં કઈ રીતે એક વિકસિત સમાજ રહેવું એના બધા પાસાઓને પરિપૂર્ણ કરે છે. એમાં સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર હોય, સેન્ટર ફોર એક્સલન્સ છે, જીતો પ્રોફેશનલ ફોરમ છે, જીતો એડમિનિસ્ટ્રેટિવ ટ્રેનિંગ છે, જીતો પોલિટિકલ ફોરમ છે. તો આ એક સમાજની એક સંપૂર્ણ રચના છે ને એના માટે આપણે બધા ભેગા થઈએ ને બેનિફિશરી મોડલ આખો સમાજ છે. સો it's બધા ને આપણે ત્યાં અહીંયા કોઈ સંઘવાદ નથી કે સંપ્રદાયવાદ નથી, એ એની સૌથી વધારે બ્યુટી છે.